અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના વાંકાટીમાં આંગણવાડી નંબર બેની લાભાર્થી મહિલા સાયબર ફ્રોડની શિકાર બની હોવાની ઘટના સામે આવી છે. આંગણવાડી કાર્યકર બહેનને ગાંધીનગરથી ફોન પર સાહેબની ઓળખ આપી યોજનાના રૂપિયા ખાતામાં જમા થયા છે કે નહીં એમ કહેતા આંગણવાડી કાર્યકરે ફોન પર લાભાર્થીને કોન્ફરન્સમાં લઈ સગર્ભા મહિલાને નાસ્તો અને પ્રસૂતિ યોજનાના મળતા લાભના રૂપિયા ચૂકવણાના નામે લાભાર્થીને ભરમાવી લાભાર્થીનો Google Pay bank account number મેળવી લઈ રૂપિયા તેતાલીસ હજાર પાંચસો નવ્વાણુંની સાયબર ફ્રોડને અંજામ આપ્યો હોવાની ઘટનાને લઈ ભોગ બનનાર લાભાર્થીએ ઈસરી પોલીસ મથકે જાણવાજોગ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હોવાની વિગતો પ્રાપ્ત થઈ હતી.
પુજારા વિમલકુમાર કાંતિભાઈ, ગામ જાલમપુર, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. મારી સાથે કાલે ફ્રોડ થયું છે. વોકાટીંબા ઓગણવાડી નંબર બે, ગાંધીનગરથી ફોન આવ્યો હતો અને ઓગણવાડીના બેન કોન્ફરન્સમાં હતા. ત્યારે ગાંધીનગરથી ફોન આવ્યો ત્યારે ઓગણવાડીવાળા સાહેબ બોલતા હતા અને કીધું મને કે તમારે આગલા મહિનાનો નાસ્તો મળ્યો છે કે નથી મળ્યો? મેં કીધું ના. તો પછી ઓગણવાડી બેન કોન્ફરન્સમાં હતી અને ત્યારે મને પૂછ્યું કે તમારી વાઈફના ડિલિવરીના પૈસા પડ્યા છે કે નથી પડ્યા? મેં કીધું ના. તો પછી મારી જોડે કીધું કે બેન, તમે ફોન ચાલુ રાખો અને હું આ ભાઈના ખાતામાં પૈસા નાખું છું, સોળ હજાર રૂપિયા, એવું કીધું મને. અને એ સાહેબે એવું કીધું કે તમારા ખાતામાં કોઈ પણ ગૂગલ પે, ફોનપે ચાલતો એવો કોઈ પણ નંબર આપો તો હું તૈયારીમાં ટ્રાન્સફર કરું છું પૈસા, અને એ ખાતામાં પૈસા આવવા જોઈએ એવું કીધું મને. તો મારા ખાતામાં પૈસા નહોતા તો મેં બીજામાંથી પૈસા ટ્રાન્સફર કરાવડાયા અને નંબર આપ્યો. એ ખાતામાં આઠ હજાર કપાયા અને બીજા એક ખાતામાંથી સોળ સોળ હજાર રૂપિયા કરીને અને પાંત્રીસો એમ કરીને પાંત્રીસ હજાર કપાયા. ટોટલ તેતાલીસ હજાર પાંચસો નવ્વાણું કપાયા છે. અને ગાંધીનગરથી ફોન આવ્યો હતો, બરાબર, અને બેન કોન્ફરન્સમાં હતા. આ બાબતે હું ઓગણીસો ત્રીસ ઉપર કોલ કરીને જાણ કરી હતી અને ફરિયાદ પણ નોંધાવી છે. ઈસરી પોલીસ સ્ટેશને અરજી આપી છે અને આ પૈસા પરત મળે એવી મારી માગણી છે.